નર્મદા બ્રિજ ઉપર ખાનગી બસ તેમજ ભારદારી વાહનો પર પ્રતિબંધ હોવા છતાં ખાનગી સ્કૂલની બસ દોડતી નજરે પડી હતી. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર ભારદારી વાહનો તેમજ ખાનગી બસ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ વચ્ચે 2 દિવસ પૂર્વ પણ એક ખાનગી બસ બ્રિજમાં ઘૂસી ગઈ હતી, જેને ટ્રાફિક પોલીસને અર્ધ વચ્ચેથી પરત રિવર્સ લેવડાવી હતી. તો હવે રવિવારના રોજ વધુ એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં અંકલેશ્વરની એક ખાનગી સ્કૂલની બસ બાઇકો લઈ નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થઈ રહી હતી. એક તરફ જાહેરનામાનો સરેઆમ ભંગ જોવા મળ્યો હતો, ત્યારે શાળા દ્વારા પ્રતિબંધ હોવા છતાં તેને ચાલક બસ લઈ બ્રિજ ઉપર કેવી રીતે પહોંચ્યો તે સવાલ ઊભો થયો હતો. એટલું જ નહીં, બાળકોને લઈ બસ રોજબરોજ પસાર થાય છે તે સવાલ ઊભા થઈ રહ્યા છે. ખાનગી બસને જો ટ્રાફિક પોલીસે પરત કરી હોય તો પછી આ બસ કેમ પસાર કરવા દેવામાં આવી તેવા પણ સવાલ ઊભા થયા છે.